Hello YouTube family, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો અત્યારે પર કરી દીધો બ્લોગ શરૂ ને આજે કર્યો છે સફર મારો બ્લોગને. આજે અમારે બની ગઈ છે મોટામાં મોટી ઘટના. તો શું બની એ તમને આગળ જણાવો. તો ફેમિલી, અમારા ઘરની આગળ તાર જે હતા કે રસ્તામાં, તો એ તાર તૂટી ગયા છે. જો ખાલી બે જ વિધે ને એક તાર તૂટી ગયો, પણ એટલે સાંજે તૂટ્યો હતો જ્યાં, એટલે આમ તૂટી ગયો હતો ને અહીં હું ભેંને એવું બધું પાતો હતો, એટલે ડાયરેક્ટ અહીં પીડો હતો અને હાલે ડાયરેક્ટ તે પણ સુધીનો વયો ગયો હતો. ને અત્યારે લેટ કે કાંઈ હે જ નહીં હાંજુની, તારની બધે લેટ બેટ ને બધું કપાઈ ગયું છે. અને તાર તો આમ તૂટી ગયો, એટલે આમ ઠેઠ ઓલા થાંભલેલી તાર તૂટી ગયો. જરા આમાં થાંભલો દેખાય ને, એટલે તાર તૂટી ગયો જો છેલ્લા સકલામાં. પછી તાત્કાલિક હે કે લાઇટ ને એવું બધું કપાઈ નાખ્યું હતું ને અમે જરીક રહી ગયા હતા, કેમ કે હું ના ભેં ને એવું બધું પાતો હતો. ડાયરેક્ટ કાંઈ જ નહીં. આ લીમડો છે ને એની માથે જ પીડો હતો, તાર ડાયરેક્ટ ઉપર નીચે આવે એટલે ના આવે. તો થોડીક વાર તો સમસમ ને બધું થવા માંડ્યું હતું. એમ બધા આમ અલગ અલગ કામ કરતા સાંજે. તો આમ એટલે આમ દીતા હું છ વાગ્યા તાર ને એવું બધું તૂટી ગયું હતું, એવું હતું. અત્યારે તો લેટ ને બધું કપાઈ ગયેલું હોય સાંજનું, હજી કાંઈ આવી એ નહીં. મોબાઈલ ગામમાં બધા ચાર્જિંગ કરાવ્યા, હેલ્પરને કહી દીધેલું છે તાત્કાલ લેટ કપાઈ નાખી હતી સાંજે. અત્યારે તો હેલ્પરને કીધેલું છે આવશે પછીનો તાર ને બાર ને બધું રિપેર કરશે, પછી લેટ આવશે, તો સુધી કાંઈ નહીં આવે. ફેમિલી, અત્યારે થઈ ગયા છે બપોરને, અમે બધા કરવા બેસી ગયા છે બપોરને. આજે છે કે લીમડા નીચે વી આવ્યા છે બધા. કેમ આજે જીગા ફેરવી નાખી?
ગરમી થતી એટલે.
ગરમી થતી છે?
તો
હા, આજ પંખા ને બધું બંધ રહ્યું ને.
હમ તાર તાર તૂટી ગયેલો હે કે તે પંખા બેન હે, તે ગરમી થઈ બહાર વી આવ્યા.
હા હા, બહાર વી આવ્યા.
હમ
જો અમાર બા હે બા
તડકો લાગ્યો.
તડકો લાગી ગયો. હા
ત્યાં બહાર આવી.
છે, તને કાંઈ સીન લાગ્યું?
ના રે ના, મને કાંઈ ના લાગ્યું. મને છે ને અમે બે બે થાકી ગયું,
હા છે.
બીજું તો મને કાંઈ ના લાગ્યું.
હમ તો ફેમિલી, હવે અમે બપોર કરી લઈએ. બહાર મજા આવે, મસ્તીનો ઠંડો પવન વી આવે ને ભાઈ ખાવાની મોજ અલગ જ હોય. બપોર કરી લઈએ
બહાર મજા આવે, અંદર ગરમીનું ખાઈ કે તો બધું એમ થાય ખાવું જ નહીં એમ. બહાર ખાય ને તો થોડુંક આમ હાલ લાગે એમ,
એમ થાય ને, હાલ લાગે,
આમથી ઘર કરતા બહાર ખાવાની મજા તો કંઈક અલગ હોય.
પવન આવે ને એમ.
અલગ હોય.
હમ
આપણે તો ખેતરમાં ખાધેલું હોય એટલે ખબર હોય કોને.
એટલે જ ને.
હા
કાંઈ મેં કે વાંચ ખાવા આવી આવું.
હા, અહીંયા જ વી આવવાનું
હા, બધાને એક એક વસ્તુ લઈ લઈને બી આવવાનું.
ને, ના તારે જ વેવાનું બધે નહીં.
તો તમે દસ વાર ખાઈ લે વ્યવહાર.
તો ફેમિલી, અત્યારે જો હેલ્પર આવી ગયા છે બપોર પછીના, તે તારને એવું બધું બાંધવા માંડ્યા છે. જરા આ તાર જો આવી રીતના પીડો હો, તો પણેલી ત્યાં અહીંયા સુધી આવી રીતના હતો તાર. જો હવે પણ થાંભલો ગયા છે અને આ બધા તારને એવું બાંધે છે હમણાં.
એ પણ બધા આવી ગયા છે, તો પછી થઈને તાર રેડી થઈ જાય પછી લેટ અમારે આવશે. એ ભાઈ જો હવે તાર ને એવું બધું ઊંચું કરવા માંડ્યા, કામે લાગી ગયા, મદદ કરાવે છે.
ક્યાં હતો ને ભાઈ એમ ક્યાં હતા એટલે ન આવ્યો છે હે તો આ એટલે રાખી રાખીને ડૂબી ગયો.
ક્યાં હતા ને કા ઊંચું કરીને ડૂબી ગયા. હા, ક્યાં હતા ને?
હા તો એટલે કરીએ કે તાર નડે નહીં જાય. હું
હા, નડે નહીં એટલે તાર હે ઓલા બાજુ ક્યાં હતા નહીં. તો ફેમિલી અત્યારે જો અહીં થાંભલા માથે ચડી ગયા છે ને ગરેડી બરેડી બધું રેડી કરી નાખ્યું ને હવે તાર ચડાવવાનું બાકી છે ખાલી. જો અહીં લ્યો તાર હજાર તાણીને બાંધે છે ઉપર પૂરા.
ચુમ્મોતેર ચાલે
ચાલીસ વર્ષ તો મારા છે, મને સાંભળતું નહીં તે તો ચાલે.
ચુમ્મોતેર થોડા તો ઓગણસિત્તેર.
હવે જો ફેમિલી અત્યારે છે કે તારને એવું બધું ચડાવવા માંડ્યા છે. એવું બધા નારે પકડી લીધા, આપણને પકડાઈ દીધું છે, ખેંચી એટલે ડાયરેક્ટ તાર માથે.
ચલો મૂકો. હાલો.
તો ફેમિલી અત્યારે કમ્પ્લીટ તાર બંધાઈ ગયું છે અને કમ્પ્લીટ કામ થઈ ગયું છે, હા રેડી કરી નાખ્યું છે. હવે લેટ આવી જશે, સાંજુની લેટ નહોતી, હવે આવી જાય. હવે તાર કમ્પ્લીટ બંધાઈ જશે. બધા જો ભાઈ ગયા, હવે જાય એ ઘેરે.
Six and a half hours later.
તો ફાઇનલ ફેમિલી અત્યારે પડી ગઈ છે હાંજ અને જો તાર ને બધું કમ્પ્લીટ કરીને વીઆઈ ગયા છે. તો અત્યારે જો લેટ ને બધું અમારે આવી ગયું છે કમ્પ્લીટ. તો અહીંયા જગે અહીંયા જગે એક બે ત્રણ ઓલો ચાર, ઘરમાં એક છે એ પાંચ, પાંચ લાઇટો બળે એટલું અંજવાળું થાય તો એ આમ ફરતા જોઈએ ને તો અંધારું તો હોય. હે બા, એટલે ગલોબ જગે તો એ અંધારું લાગે.
હં તો અંધારું લાગે. હા,
હા
અંધારું તો લાગે હો ભાઈ. આપણે વાડીમાં રહીએ એટલે અંધારું જ લાગે ને.
હા લાગે ને. હા
ગામમાં રહેતા હોય એમ તો રોડે તે ગ્લોબ જગતા હોય, બજારમાં જગતા હોય.
હમ
આપણે તો આપણે જગવીએ જ ને, બીજા કાંઈ હોય તો બીજા કાંઈ ન હોય.
નહીં બીજા કાંઈ ન હોય.
એટલે તો પછી આપણે તો ચાર પાંચ ગ્લોબ જગાવવા જ પડે વાડીમાં.
હા હમ તાર તૂટે એવો શું કરતા?
તો એવું છે. તાર તૂટે એવા તો બેન ભાણા ઉટકતી હી ને તું ભેં પાતો હો ને હું તો ઘરમાં મરસું ભેળવતી ને તો મને તો બીવાઈ ગયું તે ઘાઈ ઘાઈ થોડા થોડ બહાર આવી.
હા હા
હા, હું છું હું છું એમ થઈ ગયું ને મને તો આખા શરીરમાં આમ થઈ ગયું, કફ થઈ ગયો. હું કહું બાપ માતાજી સારું છું કો કાંઈ ન થયું એમ, એવું થયું મને એમ બોલ્યા તો સારું થયું બાંધીને વી
છન બોલ્યું હોય એટલે ને. હા હા એવું થાય. હા એમાં હે કે તાર પીડ્યો કે તેવા સમ નારાયણ બોલ્યું કે અવાજ જ આમ અલગ આવ્યો હતો, એટલે ગમે એને ઝસકાઈ દે નહીં બા.
તો બીવાઈ ગયું મને, હું છું એમ.
હમ
પછી તું ભેં પાતો થોડો તો જોયું તો ભેં પાતો હો એટલે વધારે બીક લાગી, કઈ થયું નહીં ને એમ.
હા હા બરોબર. હમ
તો
એવું થાય આમાં કારો કારો છે કે અચાનક એવું થઈ જાય. અમારા ત્રીજી વાર શું અમારા ત્રીજો તાર તૂટ્યો. એ પેલા ત્રણ તાર છે કે ત્રણ તાર એક એક વાર તૂટી ગયેલા છે ને આ પાછો ત્રીજો એક બાકી હતો તે એ તૂટી ગયો. આમ એની જાતે તૂટી જાય.
હા કોઈ
આમ લેટ બેટ હોય કે તો એનાથી આમ આઘું રહેવું. આપણા ઘરમાં કાંઈક હોય, આપણા ફળિયામાં હોય કે ઘરની પાછળ હોય તો ગમે ના હોય, આમ લાઈન આવેલું હોય કે તો એનાથી આઘું રહેવું, આમ સેફટીમાં રહેવું.
ઘર
આનું કાંઈ નક્કી કહેવાય નહીં કારે શું થાય નહીં. એ તો અમે થોડાક આઘા હતા, નકર તો આમ નીચે જ કામ કરતા, ઉપર લાઈન હતી ત્યાં તૂટીને આવ્યો ત્યાં ગુંદીને ઝાડવા નતા કે એટલે રહી ગયા, ડાયરેક્ટ અમારે માથે જ આવે એવી રીતનું હતું બધું.
થોડું કહી દે
તો પણ આમ ઝાડવા હતા કે એટલે બસ થઈ ગઈ અમારે. તો પણ આમ લાઈન હોય કે તો ના સેફટીમાં રહેવું, બહુ લાઈનની નીચે રહેવું નહીં.
ન કોઈ દે ન કોઈ દે.
તો ફેમિલી મસ્ત મજાનું હોય કે આજે ભીંડાનું શાક બની ગયું છે મસાલેદાર, એમાં આવી ગયું છે દહીં મસ્તીનું, અને જો રોટલો રોટલી ને બધું બની ગયું. એ બધા બેસી ગયા જમ્યું કે
ભૂખ લે ભૂખ લાગી, કાંઈ કામ ખાવા મળે બોલાય પછી તો આ જામુલું છે કે એટલે ખાવા જ મળવું છે કાંઈ કામ.
પછી બોલે. હા વાહ, તમારે
માર પે હું બોલું, હું ખાઈ લઉં એમ કરું હવે.
એને કઈ બોલવાનું ન હોય, એને ખાવામાં ધ્યાન દે ને કે પર નાકમાં કળીએ ગડી દે ખાતા ખાતા.
ખાઈ લે એવું થાય
નાકમાં ન ગયો ભાઈ ગોળિયા, મોઢામાં જ
એટલે છે ને.
ન ગડે ને એ ભાઈ ખોટું બોલે.
જાય, મોઢામાં જ જાય. હમ નાકમાં થોડા જાય કઈ.
હા હાલો ખાઈ. હા તો ફેમિલી બધા વાળું કરી લઈ, અહીંયા બ્લોગ પૂરો કરી દઈએ તો સારામાં સારું રહે. તો બ્લોગ ગમ્યો હોય તો Like comment share subscribe કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.